સાબરકાંઠા લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીએ પ્રચારને વેગવંતો બનાવી દીધો છે. ડોક્ટર તુષાર ચૌધરીએ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યાલય ખાતે કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો સાથે બેઠક યોજી હતી. આ પ્રસંગે તેઓએ કહ્યું હતું કે સાબરકાંઠા મત વિસ્તારના દરેક તાલુકા અને ગામડે ગામડે પ્રચાર અભિયાનના શ્રી ગણેશ કરી દેવાયા છે. ભાજપના આંતરિક ડખાના મામલે તુષાર ચૌધરીનું નિવેદન આપ્યું હતું કે ભાજપમાં બળવાનું રણશીંગું ફૂંકાઈ ગયું છે. અત્યાર સુધી ભાજપે અવાજ દબાઈ રાખ્યો હતો, પરંતુ હવે દબાયેલો અવાજ ઉજાગર થઈ રહ્યો છે. સાબરકાંઠા નહીં, વડોદરા, રાજકોટ, વલસાડ સહિત રાજ્યના દરેક સ્થળે ભાજપમાં બળવો શરૂ થઈ ગયો છે. ભાજપે આ વખતની ચૂંટણીમાં જીતનું જે લક્ષ્ય રાખ્યું છે તે હાંસલ નહીં કરી શકે. એટલું જ નહીં, તેમણે ભાજપમાં ઉઠેલા બળવાને ભાજપની વ્યક્તિગત લડાઈ ગણાવી હતી. આપને જણાવી દઈએ કે સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસે આદિવાસી સમીકરણ ખેલ્યું છે. કોંગ્રેસે ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીને મેદાને ઉતાર્યા છે. તુષાર ચૌધરી સ્વર્ગસ્થ મુખ્યપ્રધાન અમરસિંહ ચૌધરીના પુત્ર છે.
સાબરકાંઠા લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષે મારી પસંદગી કરી છે, ત્યારે આજે સવારથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ મેં આ લોકસભામાં કર્યા છે. સવારે 11 કલાકે હિંમતનગર ખાતે સાબરકાંઠા જિલ્લાની મિટિંગ રાખવામાં આવી હતી. એ જ પ્રકારે આજે 2 વાગે અરવલ્લી જિલ્લાની મિટિંગ રાખવામાં આવી છે. આજે આ વિસ્તારના પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખશ્રી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો સહિત ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના પણ જિલ્લા પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રીને તમામ આજે ઉપસ્થિત રહ્યા હતા. અને આજે અમે તાલુકે તાલુકે મિટિંગનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે અત્યારે અમારી દરેક તાલુકાના આગેવાનો સાથે મુલાકાત ચાલી રહી છે. આગામી અઠવાડિયામાં 3 દિવસનો પ્રવાસ અરવલ્લી જિલ્લામાં ફરી હું કરીશ. એ વખતે છ છ તાલુકામાં જઈને છ છ તાલુકાની મિટિંગો લઈશ અને એના પછીના તબક્કામાં કઈ રીતે ગામડે ગામડે સુધી પહોંચવું એનું આયોજન અમે કરીશું.
સાહેબ, ખાસ કરીને ભાજપે ઉમેદવાર બદલ્યા છે, નવા ઉમેદવાર જાહેર કર્યા છે, એનો વિરોધ પણ અરવલ્લીમાં જોવા મળી રહ્યો છે. શું એનો ફાયદો કોંગ્રેસને થશે?
એ ભારતીય જનતા પાર્ટીની અંગત મેટર છે, એમાં હું કંઈ કહી નહીં શકું કે કોંગ્રેસને ફાયદો થાય કે ના થાય, પણ એ લોકોનો વ્યક્તિગત લડાઈ છે. હવે વ્યક્તિગત લડાઈ કોના તરફ ઢળશે એ તો સમય જ કહેશે. પણ પહેલ વહેલી વાર એવું જોઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ બળવાનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. જે અવાજ અત્યાર સુધી એ લોકોએ દબાવી રાખેલો એ અવાજ આજે ઉજાગર થઈ રહ્યો છે. અને માત્ર સાબરકાંઠા જિલ્લો નહીં, માત્ર બાયડ વિધાનસભા નહીં, પણ વડોદરા લોકસભા હોય, રાજકોટ લોકસભા હોય, અમરેલી લોકસભા હોય કે વિજાપુર વિધાનસભા હોય કે બનાસકાંઠા લોકસભા હોય, દરેક જગ્યાએ આ પ્રકારનો સૂર ઉઠી રહ્યો છે. ત્યારે જ એ લોકો જે 26-0 ને 5 લાખની લીડની જે વાત કરી રહ્યા છે, કોઈપણ સંજોગોમાં એ લક્ષ્ય એ લોકોનું પૂરું થવાનું નથી.
Okay sir.